કાકા, હું ગામમાં જઈને આવું,
હા, શું કાઢે છો ગામમાં?
દુકાન જાવું છે.
લે, રખડાનું ઓછું રાખો, રખડવાનું ઓછું રાખો.
ના, મારે જાવું છે કાકા.
ના ના, રખડવું નહીં.
ના, હું છું કાકા.
તમે અત્યારથી રખડવાના બાકી પડી ગયા છો.
કાકા મારા પાસે જવા નહીં જતા. અહીંયા શીખર શું કામ છે કરીને ઘરી દુકાન હું ઓટો મારતા આવું ને કોક ખાતા આવું. સારું સારું, અસલ અસલ ખાવા જવું પડશે. કાકો એક તો જવા નહીં જતા ગામમાં આવી જ લ્યો. કાકા શીખર મન કાકાને કે કોઈ નહીં ઉપાડી જાય, તમે શું કરો ચિંતા કરો. અમે હવે દુકાન હું ઓટો મારતા આવું હું. કાકો લોહી પીજા કોણ તો જવા જ નહીં જતા કાકો તો. શીખર કરીને કરી શું કામ છે?
બાઈક તો આપણો વાઠે મેળ જીતું છે. હવે આ ગોમમાંથી હવે છે ને છોકરો ઉપાડવાનો છે, એટલે છે ને આપણે હાસી હાસી હેડવાનું.
હા, હવે તાર ખાલી છોકરું
કોઈને ખબર ના પડવી જોઈએ કે અરે છોકરો ઉપાડવા વાળા છે.
એ તો અમે પેલા જોશો પછી.
કોક ભીટકાય ને એવો જ પેલા તરત ઉપાડી લેવાનું છે, કોઈને ખબર ના પડી જોઈએ.
હા, એવું છે.
ઓવે, અને આપણે નંબર તો લે હ એ છોકરા પાસે, અને પછી ફોન કરશે.
નંબર પછી પૈસા માગશો.
હા, ખબર ના પડવી જોઈએ.
પૈસા 1 કરોડ રૂપિયા માંગવાના છે ભાઈ.
એટલા કોઈ હાલતો છે? આ ગમતો તું શું, એટલા તો ઘણા થઈ ગયા આપણે.
ઘણા તો નહીં, 50,000 મગાય તારે.
એવા હોય તો કેટલાય ઉપાડશે આપણે, જોવાથી કેટલાય ઉપાડશે,
એવો છોકરા આપણે કેટલા ઉપાડશે?
જેટલો મળે એટલો ઉપાડી જ લેવાનો છે.
હા
લે આપણે હેડો હેડો ચલાવો, ચલો કોઈ બેહું હું તઈ જો ઓટો મારતા કોક
હા
અમે ઓટોમાં
હોય ને તો મન કહેજો, તમને મૂકું.
હા
હું આપણું ગોડાઉન છે ને અહીંયા લઈને આવવાનું છે, જે જડે ને એને તરત જ લઈને આવવાનું છે.
હા હા
હું અહીં બેઠો, તમે જો હડો ફટોફટ.
હા હારું. આ તો છોકરો એવો ઉઠાવ કે ખમતી પાર્ટી નો હોય ને એવો પૈસા ખૂબ આવી કે.
હા બેઠું.
છોકરું જ શું કે ભાઈબંધ સારું?
કોણ છો તમે?
ભાઈબંધ નહીં બનવું અમારે હારે?
હું શું કરા ભાઈબંધ બનું વાત કરે છે?
તારા ભાઈબંધ નહીં?
ના રે,
ચમ ભાઈબંધ તો કોને રાખ?
હું શું ભાઈબંધ મારા ઘણા છે ગામમાં. તમે શું કરા ભાઈબંધ રાખો? હું ઓળખતોય નહીં,
અલ્યા અમારા જેવા ભાઈબંધ તો જોઈ નહીં મળે.
હું ઓળખતોય નહીં, હું ઓળખતોય નહીં.
હા,
છે ને ભાઈબંધ હું બનું?
નહીં ઓળખતો?
ના.
ઉઠાઈ લઈ. હા હા, વાહ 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 વાહ. હેડો તાર હવે એનું ગોડાનું કરી લે. લો, પચાસમાં પકડો. ચલો.
છેલ્લે.
હેડો હેડો, ઉતરો, હેડો
હેડો. એક મૂર્ખો જ પટ્યો.
એક તો હાથમાં આવે એટલે આજનું કામ તો થઈ ગયું, થઈ ગયું. હા, ગોડાઉન આવી ગયું આપણું હવે. મોસમ તો થાય. લાય લાય રોટી લાય. ઊભો કર,
ઊભો કરે.
ઊભો કર લ્યા. પકડ, આમ પકડ, ચેનથી પકડ. અહીંયાથી હાથેથી વેચ, હાથેથી, હાથેથી. એટલે અહીંયા તો છોડી જાય. અહીંથી વેચ. હા, પગે છે ને ઊંડી ના કરો. ઓલાય
મોટા નાખો. ખૂણામ ખૂણામ.
મોટા નહીં નાખો. ખૂણામાં શું કર્યો? આજનું કામ તો થઈ ગયું. લે હાડો તારા હવે બાર હાડો.
આ મારો છોકરો ચારનો જો છે કે ગમ બધું એમ કોઈને હજી આવ્યો નહીં. કેટલા વાગ્યા છે? ઓહો, આ તો 100 વાગવા આવ્યા હોતના તો હજી આવ્યો નહીં. હવે ગોતવા જવું પડશે ગામમાં. કોણ ગોતવા તો જવું જ પડશે. હવે હું ના પાડતો કે તારા ગામમાં જવું નહીં, અને ગામમાં નેહરી ગયો તો ઢકણ તો હશે. હું ના કહેતો નહીં જાઉં ગામમાં, નહીં જાઉં તો રખડવાની ચડ નહીં મળતો. અને કેટલો સમજાવો મારે તો નેહરી જશે.
શું લાજુભાઈ, એકલા એકલા બકતા તો છો?
એટલે આ છોકરા હું ના પાડતો, મૂકો તારા ગામમાં નહીં જાઉં.
ક્યાં જશે?
આ ગામમાં જઈને કિંગ ગયો 2-3 કલાક સુધી આવ્યો નહીં.
ચોક રમતો હશે.
ચો રમતો હશે હવે?
હેડો હેડો દાતા.
હેડતું બતાવવા હેડતું હાલ.
આપણે હોય રમતો હશે, છોકરે છોકરો ભેગો હશે ચોક.
છોકરા હવે કેટલા હશે?
આ રમે આ છોકરાને પૂછજો
હા, છોકરા મેં પૂછવા
અલા આ છોકરો લવજીભાઈ વીરુન પાડ્યો તો
ના, હું પાલા નહીં, પેલો બોકડો બેઠો તો.
બોકડા તો
બોકડા બેઠા એમ
હા, તો પછી મને નહીં ખબર, અમે તો સાયકલ ચલાવી ના રાખતા.
નહીં દેખાતો કે એવું તે છોકરા નતો પાડ્યો
તો ભાડે જ એમ પાસે.
ના.
તો હવે
હવે તારે લાલે મારો આ હું ભૂરેને ફોન કરું હાલ.
કો ગામમાં કોકને ફોન કરો, એમણા કદાચ જવાય તો
હલો, હા, લક્ષ્મણ ઉપાડતા નહીં.
ઉપાડ્યો છે. બોલો ચાલુ છે.
ચાલુ છે.
હા
હલો, હા ભૂરે બોલો. હા, વીરુ આવ્યો તો હમણાં જોઈ નહીં આવ્યો એમ? હા, તો 3 કલાકથી ખોયો છે, ગામમાં જઈને કે ન્યાર્યો છે. હા, નહીં તઈ નહીં ભાલે એમ. હા, રડતા હું ગોતો આટલામાં જોઈ
હવે એને નહીં તો હવે શું કરશે તાર?
તો એ ભાલ નહીં હાલતા. ના, હવે કોકનો હારો
કોઈ બેહવા બોકડે
એવા કોઈ આવે તો પૂછો ના કે હા, મારા ભરાવા છે ને.
હમણાં નીકળે છે, દૂધ ભરાવા વાળા ઘણા નીકળે છે.
હવે
વાત દો
અરે લાલે શું કરું, મને તો આજ ઊંઘ નહીં આવે.
પણ એવો છે તકડી મેલો છે, તમે બાકી પાડે છે છોકરાને.
અરે હવે મારે શું કરવાનું? હું ના પાડતો તોય હરું પાનો ને હરી ગયો છે. હવે મારા વાને શું કેવું?
આ કડીક રજા આવી અમે
ઘડીક રજા અમે જતો રહ્યો. શનિવાર હતો, ભણવા મેચ્યો છે 12 વાગ્યા અને
હોય તો ચોક રમતો હશે છોકરો ભેગો.
આ ફોન આવ્યો,
અને ફોન આ કોકનો નવો નંબર છે, ઉપાડો કરી.
નવો નંબર છે.
હા ઉપાડો ઉપાડો. ઓહો એટલે આ તમારો ફોન કેમ આવે છે?
ઉવાડે.
બોલો.
હલો,
રાખો ફોન. કોણ બોલો?
કોણ બોલો?
હું તમારા છોકરાને ઉપાડી ગયો છું. કિડનેપર બોલું.
તમે પણ કોણ બોલો છો?
હું કિડનેપર.
કેટલી પણ ને કેટલી પણ કોઈ સમાચાર ચોખ્ખું નામ કીજો મને.
ગુંડો ગુંડો.
ગુંડો? એટલે મોહમ્મદ તને આખો ગુંડો
હલો,
હા બોલો.
કોણ બોલો? કો
ગુંડો ગુંડો બોલું.
ક્યાંથી ગુંડો વળી?
હું છોકરાને ઉપાડી ગયો છું.
એવું છે?
હોવે.
ચેથી ઉપાડ્યો છે?
હા, હોયથી ગામમાંથી.
લાલચી જગ્યાએ છે
હાલ તો અમે તમારે લોકેશન ના હાલો.
તો શું થાય?
પૈસા પૈસા પેલા
શેના પૈસા? એમોડ પૈસા હોતા હશે
3 લાખ રૂપિયા થાય.
પણ શેના એમને છોકરા શું ગુનો કર્યો તમે ઉપાડી ગયા છોકરાને?
અમે કિડનેપ કર્યો છે, એ અમારે કોઈ લેવા જવાના.
સારો આ નંબર તમારો છે ને?
હોય.
ફોન કરો અડધા કલાકમાં.
એ સારું.
આ 3 લાખ રૂપિયા માંગે છે
10 લાભા અમારે 3 લાખ રૂપિયા.
અને આ ગેટ નંબર તો કે હું લોકેશન ના આલું કે
તો હવે
કોકનો ફોન કરો મોટા માણસ કુદરીને ફોન કરી દઉં
ભૂરેને ફોન કરવો પડશે. કોણ?
નંબર.
હલો, ઉધરી બોલ્યા?
હા બોલો. હવે હવે બોલો.
હા, મારો વીરુને ગામમાં આવ્યો હતો કે એટલે કોક આમાંથી અદના નંબર આવ્યો છે અને કોક કેટલી કેટલી કરતો હતો
હવે હા,
કેટલે કેટલે નહીં હલાવજો.
અંધારે.
કેટલી લ્યા છે ની કેટલી?
હલો, કો પુધરે બોલ્યા?
હા બોલો. હવે હવે
કો આવો એનો લવજીબાન છોકરો ગામમાં રમવા ગયો તો કે તે કોક આપણા ગામમાં ગુંડા આવ્યા છે કે તે ઉપાડી જાય.
હા હવે
હાલ અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો તો લોકેશન આલતા નહીં, 3 લાખ રૂપિયા માગે છે.
3 લાખ રૂપિયા માગે છે ને ખબર નહીં તમને એમ?
ના ખબર નહીં, તમે ઓય આવો, બોકડા બેઠા તમે દુકાને.
તો ગોતવો પડશે ને ચોક જવું પડશે.
ઉવે તમે આવો પેલા.
નંબર માજે હોત તો આપણે કોઈક લઈને ફોન કરી નહીં હતા એમ.
નંબર તો આ રહ્યો. ઉવે
હારું હેડો તાર હું આવું પર.
સારું, નો માલતો નહીં.
હારું હેડો હું આવું હો.
હા હા, બે એમ આવો એમ કીધું.
ઉધરી આવે છે કે નહીં લાલ નહીં?
ઉધરે તો આવે છે ને, એ આવે રે એમ કીધું છે.
ક્યારે આવશે?
ઓહો, ચમ છો?
ઉધરે આવો. હા,
ચમ આમ નરમ નરમ થઈને બેઠા છો?
અલ્યા છોકરા લઈ ગયા છે, ઉપાડી ગયા છે.
હવે પણ એ તો અલ્યા જો ઓલો તૈયાર ગયો લે લવજી ડોહો હતો તો છોકરાને તો ગોચી લાવશે લ્યા, પણ આમ હમા તો રહો હાલ તરત.
બેઠા કરો. હા પણ એક તો છોકરો તો હજી સુખ શાંતિ બેઠો છે, જોઈ
છોકરાને પેલા હમા રાખતા નહીં ને.
અને તો ડીપુ પાસે એક તો કટે પરો છે
બીપુન બીપુન બધું આઈને.
અને એનો વજન કેટલો છે પાછો.
હા, ડોશી સાકરી કરે છે ને આમ તો.
આ વાઈન કો પેલા.
આ શું કોમ હવે?
ચમ
આ એક છોકરો તો ગામમાં ના પાડતો તો મારા જરા વળવા જતો રહ્યો.
એ તો ગોચી લાવશે તમે તાર, આમ કાઠી સાચી રાખો તમે તાર, ગમે અહીંયાથી ગોચી લાવશે.
હવે મારે કોઈ કાઢી સાચી થાય એમ નહીં હવે.
ના શું થાય તો અમે હા તમે તાર.